મારું નામ ડૉક્ટર પ્રિતેશ દવે, જિલ્લા આયુર્વેદ અધિકારી સુરેન્દ્રનગર તરીકે અત્યારે ફરજ બજાવું છું. અને આજનો આપણો વિષય છે આયુર્વેદ અને સ્થૌલ્ય અથવા તો આયુર્વેદમાં ઓબેસિટી વિશે શું માર્ગદર્શન આપવામાં આવ્યું છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. સૌપ્રથમ જોઈએ તો ઓબેસિટી એટલે કે સ્થૂળતા, વજનનું વધારે પ્રમાણમાં હોવું, તેને આયુર્વેદમાં શાસ્ત્રની અંદર ચરક સંહિતામાં એક રોગ તરીકે વર્ણવેલ છે. અને જે લોકો સ્થૂળ છે અથવા તો કૃશ છે, એટલે કે ઓવરવેટ છે અથવા અંડરવેટ છે, તેમના માટે નિંદિત શબ્દનો ઉપયોગ કરેલો છે. નિંદિત એટલે કે તે લોકો સ્વાસ્થ્યની બહારની સ્થિતિમાં છે, એમના માટે શાસ્ત્રકાર નિંદિત શબ્દ વાપરે છે. એટલે કે આ કોઈ રોગ છે અને જે બીજા ઘણા રોગોને જન્મ આપે છે. એટલે સામાન્ય જનતા એવું માનતી હોય છે કે સ્થૂળ હોવું, થોડુંક વધારે સ્થૂળ હોવું કે કૃશ હોવું, દુબળું હોવું એ કોઈ રોગ નથી, કોઈ તકલીફ નથી, એનાથી કંઈ નુકસાન નથી. અને ખાસ કરીને સ્થૂળતા વિશે તો લોકો કોમ્પ્લિમેન્ટ માનતા હોય છે કે સ્થૂળ હોવું એ સારી વસ્તુ છે, સ્થૂળ હોવું એ અમીરીની નિશાની છે, કે સ્થૂળ હોવું એ વધારે સારું ખાનપાન મળી રહ્યું છે એવી નિશાની છે. પણ એવી વસ્તુ નથી. કોઈ પણ વસ્તુ છે એ રેન્જમાં હોવી જોઈએ. આપણે ડાયાબિટીસમાં જાણીએ છીએ કે બ્લડનું શુગર એક રેન્જમાં હોવું જોઈએ. બ્લડ પ્રેશરની અંદર જાણીએ છીએ કે લોહીનું દબાણ છે નસોમાં એ એક રેન્જમાં હોવું જોઈએ. એવી રીતે શરીરની અંદર સ્થૂળતા અને કૃશતા એ એક રોગ છે કે જે બીજા કેટલાય રોગોને જન્મ આપે છે.